નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. હરણી બોટકાંડના આરોપી ગોપાલ શાહને મુખ્યમંત્રીના કાર્યક્રમમાં આમંત્રણ આપતા તંત્રની નીતિ સામે સવાલ. આ અંગે ખુલાસો માંગવા આપના હોદ્દેદારો સૂત્રોચ્ચાર સાથે પાલિકા પહોંચ્યા. કમિશનર પર ગંભીર આક્ષેપો. ગોપાલ શાહને બોલાવી રાજકીય રોટલા શેકતા ભાજપ સામે રોષ. આપના હોદ્દેદારોએ કમિશનરને આવેદનપત્ર આપ્યું.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी,
दोगली नीति नहीं चलेगी।
गली गली में शोर है,
भाजपा वाले चोर है।
गली गली में शोर है,
भाजपा वाले चोर है।
भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
તો એ તો તમે મને સમજાવો.
ગુનેગારોની ઉપર આટલું ધ્યાન તો બહુ સુરક્ષા
પણ અમે નહીં, ગુનેગારો તમારી પાર્ટીને તમારે મુખ્યમંત્રીમાં અમારા ભાઈ લેક્ચર સાહેબ પણ લેક્ચર જ આપવા આવ્યા હતા.
કોઈ મતલબ નથી.
સાહેબો પણ લેક્ચર જ આપવા આવે છે. સાહેબ પણ લેક્ચર આપવા આવે છે. અમારું લેક્ચર છે તો સાહેબનું પણ લેક્ચર.
મને એમને હું એમ તમને ખાલી એક રિક્વેસ્ટ કરું કે આપણે
પણ અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને ઉભા રહેવા દો ને. અમને શું વાંધો?
સાઈડમાં ઉભા રહ્યો તો કોણ
પણ શું અમે સાઈડમાં જ ઉભા છે ને, અમારું તો હક છે ભાઈ. અમે અહીં આવીને ઉભા રહી શકીએ, અમારો હક છે. તમે રોકી ના શકો અમને આવી રીતે. સાઈડમાં નથી કીધા તમે.
બધાને કહેવાનું મારી
અરે ભાજપના લોકો તો લુખ્ખી દાદાગીરી કરીને ઉપર ચડી જાય છે.
અરે મારી ફરજ છે કહેવાની.
તમે તમારું ફરજ તમારું ફરજ ભાજપ સામે બતાવો સાહેબ.
નહીં નહીં, બધાને અરે મારે
ભાજપ સામે તમે તમારું ફરજ બતાવો, અમારી સામે નહીં.
નહીં જોયું સાહેબ, તમે એમને એવું કીધું હોય, તમે છે ને લાઈન દેખાડી જ્યાં સાહેબ
મેં તમને ખાલી સાઈડમાં કીધું મેં.
પણ મેં તમને કહું છું ને સાહેબ, તમને તમને કોઈ નડતું નથી. અમને સાઈડ પર કરવાની વાત તમે ના કરો.
પૂછી લો કોઈક દિવસ તમે આવું કીધું હોય પાંચ.
ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. ભાજપ તારી ડોગરી નીતિ નહીં ચાલે, નહીં ચાલે. ભાજપ તેરી ડોગરી નીતિ आज लड़ेंगे चोरों से,
गोरों से कल लड़े थे गोरों से,
आज लड़ेंगे चोरों से, आज लड़ेंगे चोरों से।
कल लड़े थे गोरों से,
ઇન્કલાબ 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 ભાજપ તારી ડોગરી નીતિ
जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। नहीं चलेगी, नहीं चलेगी।
ભાજપ તેરી ઘાવ પર મીઠું ભભરાવવાનું કામ કરી રહી છે, એટલે સરકારને પણ અમે તો વિનંતી કરીશું. દોગલી નીતિ નહીં ચલેગી,
नहीं चलेगी, नहीं चलेगी।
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 दोगली नीति नहीं चलेगी।
गली गली में शोर है,
भाजपा वाले चोर है।
गली गली में शोर है,
भाजपा वाले चोर है।
આજે મ્યુનિસિપલ કમિશનરને અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા હતા અને આવેદનપત્ર પછી એક તમારા સાથે વાતચીત કરી રહ્યા છીએ. સૌથી પહેલો અમારો એક મુદ્દો એ હતો કે ભાજપ અને આ તંત્ર, એ લોકોની તંત્ર એટલે કે આ જે ભાજપ સરકારનો જે બ્યુરોક્રેટ છે બ્યુરોક્રેટ છે એ તંત્ર, એ લોકોની દોહરી એમના માપદંડ છે લોકો માટે. તમે તમને કદાચ યાદ હશે કે આજથી થોડા સમય પહેલાં જ્યારે આપણે પંડિત દીનદયાલ ઉપાધ્યાય અતિ આપણે ગૃહમાં જ્યારે મુખ્યમંત્રી વડોદરા પધાર્યા હતા ત્યારે હરણીકાંડના જે હરણીકાંડ બોટના જે પીડિતો હતા એમાંથી બે મહિલા સંધ્યા અને સરલાબેન, આ લોકો મુખ્યમંત્રીને એમને ન્યાય નથી મળ્યો એની રજૂઆત કરવા માટે ત્યાં ગયા હતા. ત્યારે મુખ્યમંત્રીએ એવું કહ્યું કે આ લોકો કોઈ ષડયંત્રના ભાગરૂપે અહીંયા આવ્યા છે, આ તમારી રીત ખોટી છે, તમે આવી રીતના પ્રોટોકોલ તોડીને તમે એવી રીતના આ આવી સભામાં તમે ના આવી શકો. અને એના પછી એ બંને બહેનોને ચોવીસ ચોવીસ કલાક સુધી એમને ડિટેન કરીને ક્રાઇમ બ્રાન્ચવાળા રાખે, અથવા પછી જ્યારે પણ વડાપ્રધાન આવતા હોય કે મુખ્યમંત્રી શ્રી આવતા હોય ત્યારે એમના ઘર પાસે એમને નજરબંધ કરી દેવામાં આવે છે, નજરકેદ કરી દેવામાં આવે છે. જ્યારે હમણાં તાજેતરમાં જ બે ત્રણ દિવસ પહેલાં જ્યારે મુખ્યમંત્રી વડોદરામાં પધાર્યા ત્યારે આ હરણી બોટકાંડનો એક આરોપી નામે ગોપાલ શાહ, બરાબર છે, એ ખુલ્લેઆમ મુખ્યમંત્રીની સભામાં બેઠા છે. તો શું મુખ્યમંત્રીને એ પ્રોટોકોલ નથી દેખાયું કે એક આરોપી આવી સભામાં એમની સભામાં આવીને બેઠો છે, જે એ આ બોટકાંડમાં ચાર્જશીટમાં એના પર માનવ વધનો કેસ દાખલ થયેલો હોય, એ વ્યક્તિ આજે એમની સભામાં બેસે તો શું એ એમને એમ આવીને બેઠો છે? તંત્ર દ્વારા એને જ્યાં સુધી કોઈ એમને આમંત્રણ પત્રિકા ના પાઠવે ત્યાં સુધી એવી કોઈ વ્યક્તિ આવતી નથી. તો શું તંત્ર તંત્રની આ બેવડી નીતિ નથી?
આ ભાજપના ખેલમાં પીડિતો જેલમાં અને આવા આરોપીઓ સાહેબની સભામાં, આ ક્યાં સુધી ભાજપને આવી રીતના બરદાસ્ત કરીશું? હું વડોદરાવાસીઓને કહેવા માંગુ છું કે જાગો, તમારી અંતરાત્મા ક્યારે જાગશે? આવી બેવડી નીતિથી પાંત્રીસ વર્ષને ભ્રષ્ટાચાર અને લૂંટ સિવાય ભાજપે કશું આપ્યું નથી. એ માટે આજે આમ આદમી પાર્ટીએ આ પ્રેસ કોન્ફરન્સ કરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।